એટલે આ જીવાત્મા કોઈ દી કોઈ ફસાતો નથી, બધે એને બ્રહ્મના જ દર્શન થાય છે. એટલે વચન રૂપી અસોડો પછી મૂકે છે. આમાં વચન રૂપી અસોડો મુકાયો,
આમાં વચન રૂપી અસોડો મુકાયો.
ત્રણ ગુણના તે તેલ પુરાય રચાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
એ ત્રણ ગુણના તે તેલ રે પુરાય રે હો ત્યાંય.
વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
વચન રૂપી અસોડો મૂક્યો ને ત્રણ ગુણના તેલ પૂરા, એટલે રજોગુણ, તમોગુણ ને સત્વગુણ. આપણે પહેલી વાત કરી લીધી આ ત્રણ ગુણની. આ ત્રણ ગુણના જે તેલ છે ને એક ધારા પુરાયા કરે છે. તન કી જાણે મન કી જાણે જાણે કિતન કી બાત, કાળ બિચારા ક્યાં કરે ઈસકી દોરી હે લગામ. આ બધી લગામ તમારા હાથમાં જ છે. કાળ સડાવો કે ન સડાવો, મારાપણાનો ભાવ જેને વધારે લાગી પડ્યો હોય ને એટલે કોઈક નુકસાન કરે ને તો કાળ સડે તરત આપણને. પણ હવે આપણું કઈ નથી, આ ગુરુ મહારાજનું છે, આપણે શું કામ સડવું? લઈ જાય તો ભલે લઈ જતા, એમનું ખોટ આવે તો એમનું, લાભ થાય તો એમને. મારાપણાનો ભાવ તેમાં સદગુરુ મહારાજ તન કહેતા શરીર, મન કહેતા વાણીને વિચાર, ધન કહેતા સંપત્તિ, આ બધું લઈ લેશે. ગંગા સતી ધીમા કહેશે હું અને મારાનું જે કારણ વળગ્યું છે ને આ કારણ મટાડવા હાટું લેશે. અને આ જીવાત્માને કંઈ બોજો નથી રહેતો, મારાપણાનો કંઈ ભાવ ન રહે, એટલે હરખ શોકની કોઈ દી હેઠકી આવતી નથી. તિહાટો ગુરુ મહારાજે તન કહેતા શરીર, મન કહેતા વાણીને વિચાર, ધન કહેતા સંપત્તિ, આ બધું લઈ લીધું. અને શેષ રૂપ જે વધીને વસ્તુ એ સાચી વસ્તુ છે, અહીંયા આપણે લક્ષ્ય લગાડવાનું છે. પછી શું કહે છે? આને જ્ઞાનના તે ગજવામાં રાખો,
જ્ઞાન તે ગજવામાં રાખો.
નુરત સુરત દોરી ગળામાં નાખો રે વાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
હે નુરત સુરત દોરી ગળામાં નાખો રે ભાઈ.
તનની ઘડિયાળ બની સારી.
જ્ઞાનના ગજવામાં એટલે આપણા રુદિયાની અંદર સંતોના આવા શબ્દો કંઈક રાખીએ ને એવી રીતે આપણે જીવન જીવવું. જ્ઞાનના ગજવામાં રાખો અને નુરત અને સુરત દોરી ગળામાં નાખો. નુરત એટલે આંખોથી નિરખો તો સારું નિરખો, અને સુરત એટલે સાંભળો તો સારું સાંભળો, એમ કે છે સંત. આમાં દ્વાદશ અંગુલી મૂકી ઊંચી,
આમાં દ્વાદશ અંગુલી મૂકી ઊંચી,
મારા સતગુરુના હાથ છે ઊંચી રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
હે મારા સદગુરુના હાથ છે ખુશી રે હોવાય. ગુરુજી તનની ઘડિયાળ બની સાય.
દ્વાદશ અંગુલી મૂકી ઊંચી, ઊંચી એટલે ક્યાં કણે? તુલસીદાસ મહાત્મા કહે છે કે ચિત્રકોટ કા ઘાટ પર ભાઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ગહે કે જ્યાં તિલક કરે ત્યાં રઘુવીરનો વાસ છે. પણ અહીંયા કણે દસમો દ્વાર છે, પણ અહીંયા ત્રિકોટી મેલના તાળા વાસ્યા છે. આવા સદગુરુના ચરણે જાવ ને તો એ દસમા દ્વારની ખબર પડે છે. સાચી વસ્તુ અહીંયા કણે છે. અહીંયા તમે જોઈ લો, અહીંયા તમને જ્ઞાન થઈ જાય એટલે આ નાના દેહની અંદર જ્ઞાન થયું એટલે આખું વિશ્વનું બધું તમને જ્ઞાન થઈ જાય છે. ગુરુ ભગવાન મળ્યા છે ઘડિયાળા,
ગુરુ ભગવાન મારા છે ઘડિયાળા,
પીઠાને પરખ એથી આવી રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી. પરખ એની આવી રવાય. વાય રે વાય
ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
આવા ભગવાન રોખા આપણને ગુરુ મળ્યા ને તારે આપણને પરખ મળે. આપણે પરખ પદ એક જ મેળવવાનું. એક કડી ગાઈ હતી એટલે આપણે થોડુંક અધૂરું છું. મહારાજે સજની ટાણું આયુ છે ભવજળ તરવાનું,
સજની ટાણું આવ્યું છે જળ તરવાનું.
અવસર આયો છે સારો ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ.
મીરાબાઈ આપણને શું કહે છે? જરીક વિચારો ડાયા દિલમાં, ક્રોધ કરીને નથી કહેતા, નિર્મળ વાણીથી કહે છે કે ડાયા જરીક દિલમાં વિચારો, અવસર બહુ સારો મળ્યો છે, આ ભવસાગર તરવાનો આરો છે, બીજે ચે તરાશે નહીં. સજની આરે સો ઘડિયું અમરત લાભનું, સજની આરે ચોઘડિયું અમરત લાભનું, વીજના ઝબકારા જેવું મોતી પોરવી લેવું, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ. દિવસના કંઈક સો સાત કે આઠ સો ઘડિયા હોય, એમાં સો ઘડિયા કેટલા બે ત્રણ જ હારા હોય કે સો ઘડિયું જુઓ ચિયું હારું હાલે છે, તો ઓલું કે લાભ ને કાં કે અમૃત અને કાં શુભ, આ ત્રણ સો ઘડિયા હારા હોય, નકર તો સાત આઠ સો ઘડિયા હોય.
એક સો ત્રણ
તા ચોરાશી ના જીવ કેટલા બધા છે, એમાં ત્રણ ને જ ભક્તિ થાય. આ ત્રણ સો ઘડિયા જ હારા. નર નો દેહ હોય તો ભલે, નારી નો હોય તો ભલે, પાવૈયા નો હોય તો ભલે, આમાં ભક્તિ થાય.
ત્રણ સો ઘડિયા.
આ ત્રણે સો ઘડિયા. એટલે આપણને આવું સો ઘડિયું સારું મળ્યું છે. ભગવાનની ભક્તિ કરી લો, ભવસાગર તરી જાવ, નકર વળ પછી આ ભેંસું ને કે આવા કીટ ને પતંગ ને સિંહ ને મોટો હાથી હોય તો એની ભક્તિ થાય છે. એમાં સોગડિયા બહુ સારા મળ્યા છે. એટલે ભક્તિ કરવી હોય તો કરી લો, આ જીવાત્માનો ઉદ્ધાર કરી લો. નમ્ર વિનંતી કરીને તમને હું કહું છું કે આ સોગડિયું પછી મળશે. ચોરાશી લાખ ચારે પૂરી થાય છે. જુગ જેટલો વ્યો જાય તારે મનુષ્ય અવતાર મળ્યો, અને કદાચ મળ્યો હોય પણ આવા સદગુરુ ન મળ્યા હોય તો વળી પાછું ચોરાશીમાં વળી જવું પડશે. એટલે આ બંધી છોડ છે સદગુરુ મહારાજ તમને બંધનમાંથી મુક્ત કરી દેશે, એટલે ભવસાગર તમે તરી જશો. એટલે બહુ સમજવા જેવી વાત છે. મીરાબાઈ આપણને પુકાર કરી કરીને કહે છે બહુ ટાણું સારું મળ્યું.
સજની યારે અવસર છે દયા દાન નો,
સજની યારે અવસર છે દયા દાનનો.
દાન સુપાત્ર ને કરવું, ધ્યાન ગુરુજીનું ધરવું, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ.
દાન સુભદ્રને કરવું, ધ્યાન ગુરુજીનું ધરવું, ડાયા દિલમાં વિચારો સત્સંગ કીજીએ.
દાન કરવું તો સુપાત્રને કરવું, નકર આપણે કોઈ અનાજ કે કોઈ લોટ કે એવું દેતા હોય ને તો માણસ જોઈને દેવી, નકર વળ પાછો પૈસાનું દાન કંઈક કરવી ને દારૂ પીને બીજાને હોતી હેરાન કરતા દેવાનું દાન કરો તો હા મોટો પાપ લાગે. એવું દાન કરવું તોય આપણે જોયું છે જરાક, પણ આ તો મા ધર્મની વાત, લાખો રૂપિયા દેતા આ વસ્તુ ન મળે. ગંગા સતી તેમાં કહે છે, કુપાત્રને આગળ વસ્તુનો વાવીએ સમજીને રહીએ ચૂપ, ભલે ને આવીને મોટો ધનનો ઢગલો કરે, ભલે ને હોય મોટો ભૂપ, તોય આ વસ્તુ મહામંત્રની વાત કોઈને કહેવી નહીં. પાત્ર હોય અહીંયા કણે પીરસવું. પેલા તો ઝાઝાવાળા લગન બધું પારખું કરતા ને પાત્ર જોતા હતા. પાત્ર ભલે કદાચ હોનાનું હોય પણ કાંઠા નો વળેલા હોય તેમાં ચમ દૂધ રેડો તો રે. પાત્ર બને પછી વસ્તુ આપો તો અહીંયા કણે ઠેરાય છે. એટલે આપણે ગમે એમ કરીને પાત્ર બનવાનું છે અને સદગુરુના શબ્દ આપણે હૃદય ધરવાના છે. એટલે આ મહાધર્મની વાત છે. આવું સદગુરુ મહારાજે આ દાતાર છે આપણે. ધનગુરુ દાતા ધનગુરુ દેવા, મારા ગુરુએ શબ્દ આવો સુણાયો કે આપણે મુક્તિનો માર્ગ મળ્યો છે.
અરે રે.
સરવણેથી રેડ્યો મારા રુદિયે ઠેરાણો ત્યાં દેહડીમાં અંજવાળા થઈ ગયા છે. અજ્ઞાન રૂપી અનંત જલમના અંધારા હતા, આ સદગુરુ મળ્યા ને પછી આપણને અંજવાળા થઈ ગયા છે. સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા,
સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલી.
યા સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા,
સજની ગુરુના પ્રતાપે મીરાબાઈ બોલી.
સંસાર સાગર સે ખારો, ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો, સતસંગ કરીએ.
એ સંસાર સાગર છે ખારો, ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો, સત્સંગ કીજીએ.
ઘણાને ખારો હટ લાગે છે તો કુવા વાળા કરે,
અરે અરે.
પણ જ્યાં આવા સંસ્કાર અને જેને ભક્તિનું શરણું લીધું છે ને અહીંયા કણે આવું કશું થતું નથી. આ ભવસાગર તરવાનો આરો છે તો તરવું હોય તો તરી જાજો, પણ જ્યાં લગણ આ બુદ્ધિની અંદર બળ કેવી રીતે નથી આવતું? નામય નામ ઓળખ્યા વિના રે નો આવે બુદ્ધિમાં બળ, ના આવે બુદ્ધિમાં બળ. નામીય નામી ઓળખ્યા વિના, નામીય નામી ઓળખ્યા વિના રે નો આવે બુદ્ધિમાં બળ, ના આવે બુદ્ધિમાં બળ. નામીય નામી ઓળખ્યા વિના.
ઓળખ્યા વિના.
જે નામ છે ને, બહોત નામ હે સંસારમાં તાસે મુક્તિ નહીં, આદિ નામ તો ગુપ્ત હે. અને કોક કોક વિરલા બુજે છે. આ બાપુ સાહેબ ગાયક સરકાર વાળા આ સાહિત્યની અંદર આવું કહે છે કે નામની અંદર જે અનામ પડ્યું છે આ જ્યાં લગણ જણાશે નહીં ત્યાં લગણ તમારી બુદ્ધિની અંદર બળ નહીં આવે. નીર દેખી ન પી વાગયો રે, હતા ઝાંઝવાના નીર, હતા ઝાંઝવાના નીર, નામી નામી ઓળખ્યા વિના. ઉનાળાનો તડકો હોય એટલે ઝાંઝવા બળતા ને હરણાને એમ થાય સમંદર ભર્યું છે, પણ જેમ જેમ દોડ્યા જાય એમ કશું મળતું નથી. એમ તમે તપ ને તીરથ ને બધું ગમે એટલું કરવા જાવ તો કશું મળવાનું નથી. સાસુ ને સસરા બેનું માટે એ ભગવાન ભાળો તો બધી મળશે, નકર કંઈ મળવાનું નથી. આ બધા ઝાંઝવાના નીર છે. મા બાપ અને સદગુરુ સિવાય ભગવાન છે બીજા છે જ નહીં. અને બેનું માટે પોતાનો પતિ જ પરમેશ્વર છે, બીજી છે ભક્તિ કરવાની નથી. સતી પાર્વતી કઈ કોઈ બીજા ભગવાનની ભક્તિ કરતા, એ શંકર ભગવાનની જ કરતા.
સીતા માતા રામચંદ્રજી ભગવાનની ભક્તિ કરતા જો જગતની અંદર સ્ત્રીઓ થઈ જાય પોતાના પતિને પરમેશ્વર માની અને ભક્તિ કરતા હતા. અને સદગુરુના ચરણે જાઓ એટલે જગતની અંદર એકને તમને નક્કી કરાવે છે, બીજે છે કશું હનુમાનના આશરા લેવાના નથી. તમને સાચી વસ્તુ નક્કી કરાવે પછી શું કામ આપણે મય મેં તો અમારે ઘણા ખરા સમજણ લીધેલી હોય તો વળ પાછા આમ દીવા કરે ને ધૂપ કરે ને ફલાણું. સાધન શું કરું રે સ્વામી ચઈ સાધના માનો આવે, ધ્યાન ધરું તે સર્વે ધોખો દૂતી નો દર્શાવે. સાધન શું કરું રે સ્વામી ચઈ સાધના માનો આવે. પૂજા કરું પણ પાર નો પામું, આકૃત કરું સબ કાચું, મન કે વાણીમાં જે નો આવે આને કઈ જુગતી થી ન જાચું. સાધન શું કરું રે સ્વામી ચઈ સાધનામાં નો આવે. પૂજા કરો પણ તોય કે પાર નો પામે. આ કૃત કરો બધું કાચું છે, મનમાં કે વાણીમાં ચઈ આવતો નહીં ભગવાન. આ વાણીમાં આવતો નથી, વાણીમાં આવે ખરો પાછો વણસી જાય. નિર્વાણી પદ છે સાચું. પૂજા કરું પણ પાર નો પામું, કૃત કરું સબ કાચું, મન કે વાણીમાં જે નથી આવતો આને કી રીતે નક્કી કરવો? તો ધ્યાન ધરીને બેહો એટલે કે ભગવાન દેખાય, અંધારું દેખાય. મય મેં વળે ધ્યાન ધરે ભગવાન, પણ શું એમાં દેખાય? બલુંગા હાલ્યું જાતું ને આ ચૂકીને બેસી જાય કે હાંકનારો દેખાય? એમાં સૃષ્ટિનો સર્જનહાર એ આચું કે નો ભળાય.
અરે
એવી સદગુરુ મહારાજ આપણને દ્રષ્ટિ આપે તારે ભગવાનનું પારખ પદ આપણને થાય છે. ઉપાસના એ કે અરત સરે નહીં, બધા ઉપાસના એવું કરે કે મારે તીર્થ કરવા જવું છે, મારે મહિનો નાવું છે, મારે વાર રહેવું, શનિવાર રહેવું છે, શુક્રવાર રહેવું છે, ભાખરીઓ હોમ અને ફરાળા આવું બધું રહે છે. શું પણ પછી એકાદશી અગિયારસી કરે, પણ તારી પાંચ કર્મ ઇન્દ્રિયો પાંચ જ્ઞાન ઇન્દ્રિયોનું અગિયારમું મન છે બરોબર તું રાખ ને તો અગિયારસ છે.
અરે
આ તો ખોટું આપણને પકડાઈ દીધું છે. સોપડિયું મળે ને વાર રહેવાની તહેવાર રહેવાની તો આપણે પકડી લેવી. આવું સદગુરુના શબ્દ કોઈ પકડતું નથી. અને વ્રત બધા લે મોટા રાંઠ વારો કા તૂટે જ નહીં.
પણ એકદાણ એવું વ્રત લઈ લો કે મારા ધણી હામું સો મહિના લગ્ન હું કઈ બોલીશ નહીં, કે એમ કરીશ જોવું. એ રામ રાજ બની જાય. અને પાછા મોટો ધણી થઈને બેઠો એને હોત કહેવાનું હોય હો. આપણને કાયમ ધીમે ધીમે કહેતા હોય ને આપણને ચારક જો તું ચારક કહી દે તો સોટી ઊભી થાય. પણ આમાંય બીજો નથી ને આમાંય બધી એક જ છે. આમાં કઈ જીવલી નથી ને આમાં મોટો જીવલો નથી, આમાં આત્મડી નથી ને આમાં મોટો આત્મા નથી. બધામાં સરખું છે. સમદ્રષ્ટિ સદગુરુ મહારાજે કરી આવી છે. મારા સદગુરુએ પાયો અઘાટ, આવો પ્યાલો જગતની અંદર બીજો કોણ પાવે? સરવણેથી રેડો મારા રુદિયે ઠેરાણો. આ દેહની અંદર હુવા અંજવાળા થઈ ગયા છે, તો હવે આપણે અંધારે ક્યાં અથડાવાનું છે? એટલે અટવાનું અંધારે હવે આપણે બધું મટાડી દો. બંદૂક ભરી સબે નળની રે, નથી દારૂ માં દમ, નથી દારૂ માં દમ. ભડાકો કરીને ભય શું કરે? હારે નથી તાક્યા નિશાન, નથી તાક્યા નિશાન. નમી નમી ઓળખ્યા વિના. બંદૂક બે નાળની ભરી હોય ને દારૂ માલકો ન શું ભડાકો કઈ થાય? ભલે ને તાકે આમ. અને પાછ નિશાન તો કઈ તાક્યું ન, કદાચ ફોડે તો બધી ગોળીઓ બધી ફેલ જાય કે આપણે આ થાંભલીને મારું છે કે આ ઝાડને મારું છે કે આ ફલાણે મારું, એ નિશાન તો કઈ જોયું નથી. અનમાના નકરા ગોળા ફોડ્યા જ કરવી છે. તો ભાઈરે તમે સેવા કરો છો કહો ને સાની, હાથની કે પગની પાની, મને જ્ઞાન બતાવો એ કાની. ક્યાં કણે ક્યાં ઠેકાણે ભગવાન છે? તમે કીના પગે લાગો છો? જ્યાં અહીંયા ભડાકા ફોડ ફોડ જ કરો છો. સિંદૂર વાળું પાણો ભાળ્યો નથી, ભડાકો કર્યો છે. બધું ભરી છે બે નાળની, નથી દારૂમાં દમ. ભડાકો કરીને ભાઈ શું કે નિશાન તો તાક્યું નથી, ભગવાન ક્યાં ઠેકાણે છે? એક આની મને આવું જ્ઞાન આપો કે ભગવાન આ છે. રૂપ દેખી રંભાતણું રે, પુરુષ પામે છે મોહ, પુરુષ પામે છે મોહ, ફસય પડ્યા છે ઓલા ફાતડા. જગતની અંદર આવું રૂપ દેખીને કંઈક કંઈક નર બધા ફસાઈ જાય છે, પણ આપણા સદગુરુ મહારાજ આવું રૂપ પેલા દેખાડે છે. આ રૂપ એ નથી વસ્તુ, સાચી વસ્તુ તું જો. નામ રૂપ ગુણનો નાશ કરીએ અને ચોથું પદ જે સાચી વસ્તુ છે આ બ્રહ્મના તમને દર્શન કરાયા છે, તો તમારા રૂપ લક્ષ્યની અંદર આવે જ નહીં. અને બીજા સંપ્રદાયની અંદર આ માયાને ઓળખાવતા નથી, એટલે જીવાત્મા ફસી જાય છે.
કાશીની જાતરા એ ગયો રે, હતો ગુનિકાનો તન, હતો ગુનિકાનો તન, બાપનું તે નામ નથી જાણતો. હારે કોનું સરાવે સરાદ, કોનું સરાવે સરાદ, નામી નામી ઓળખ્યા વિના. બજારે કે કે બે ત્રણ જુવાડા કે આપણે મારા બાપાનું હરામણું કરાવવા જવું, તે નાકામાં ગુનકાનો દીકરો રહેતો કે મારે આવું, કે હાલ ને ભાઈ તું ત્રણ ને ભેગા ચાર. તો ઓલા એમને બધે હરામણું કરાવ્યું, બાપાનું નામ દીધું. આને બિચારા એની માએ કીધું નતું કે ફલાણો તારો બાપ છે. આ તો કોણ ભગવાન છે, કિના હરાવણા કરો છો નક્કી કર્યા વગર. આ સદગુરુ મહારાજ નક્કી કરાવે કે આ ભગવાન છે તમારો, એનું હરાવણું કરો, નકર તો ક્યોનું હરાવણા કરવા. નામી નામી ઓળખ્યા વિના રે, ફેરા ફરો બધા ફોક, ફેરા ફરો બધા ફોક. બાપુ કહે છે બે ભાનમાં, હારે ભૂલા પડ્યા છે મોટા ભૂપ, ભૂલા પડ્યા મોટા ભૂપ, નામી નામી ઓળખ્યા વિના. શું કહે છે? નામી અનામી ઓળખ્યા વગર બધા ફેરા જેટલા ફરો ને તમારા ગમે એટલા જેટલા આવતા બધા ફોફ છે. આ નામની અંદર અનામ છુપાણું છે. આ જ્યાં લગન જણાશે નહીં ને ત્યાં લગન ગમે એટલા તમે ફેરા ફરશો ને બધા ફોફ થઈ જવાના છે. એટલે સદગુરુના ચરણે જઈને સાચું નામ ઓરી લો. તેમાં કીધું બહોત નામ હે સંસારમાં, તાસે મુક્તિ નહીં, આદિ નામ ગુપ્ત હે, આને બુઝે વિરલા કોક. ઈ નામ શું છે? નિજ એટલે પોતાનું તમારું નામ. અને સદગુરુ આવા દેહના ગુરુ તો દુનિયામાં હવ કરે છે, પણ મનના ગુરુ વગેરે આ જીવાત્માને મુક્તિ મળતી નથી. એટલે આ રહ્યા ને તમારા મનના ગુરુ જે તમારી અંદર સત વસ્યું છે એ તમારા સદગુરુ. અને એને હમણાં મહારાજે વાત કરી હતી ને કે કિને આ ગુરુને પૂછવા જાવ, એટલે ઈ સદગુરુને પૂછીને પગલા ભરવાના છે અને થઈ રહેવું તેમના દાસ. ઈ તમે અંતર્યામી છો, તમારી તમને બધી ખબર પડે છે આ કામ કરવા જેવું છે કે આ આપણે નથી કરવા જેવું. એવી રીતે આપણે કરજો, સત્યમય જીવન જીવજો. વેળા ઘણી થઈ જાય. સદગુરુ મહારાજ.